આદિવાસી બહુમૂલ્ય વિસ્તારમાં અત્યારે વધુ મતદાન જોવા મળી રહ્યું છે. તો આ તરફ બનાસકાંઠામાં ક્યાંક એવી ઘટના બની જેમાં બનાસકાંઠાના કોંગ્રેસના જે ઉમેદવાર છે ગેનીબેન ઠાકોરે, તેમણે આક્ષેપ કર્યો છે કે CRPFનો એક અધિકારી જે છે એ નકલી અધિકારી જે છે ભારતીય જનતા પાર્ટી તરફથી ધમકી આપીને વોટિંગ કરાવી રહ્યો હતો. CRPFનો નકલી અધિકારી બનીને મતદારોને ડરાવતો હતો. નકલી અધિકારી બનીને ભાજપ તરફી વોટિંગનો આક્ષેપ ગેનીબેન ઠાકોર દ્વારા અહીંયા કરવામાં આવી રહ્યો છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર અને તેમણે કહ્યું કે પ્રકાશ ચૌધરી નામનો એક શખ્સ હતો જે CRPFનો નકલી અધિકારી બનીને મતદારોને ડરાવી રહ્યો હતો.
આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ CRPF પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોપ કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કાંઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.